કડી વિધાનસભા સીટ ઉપરથી તેમને ટિકિટ માંગી છે. હવે ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે છે કે નહીં એ જોવાનું રહેશે, પરંતુ કાજલબેન સાથે આજે વાત કરવી છે. કાજલબેન, કેમ કડી વિધાનસભા સીટ ઉપરથી અને આટલા વર્ષે કેમ આપને લાગ્યું કે હવે તમારે ચૂંટણી લડવી છે?
કહેવા જઈએ ને કે મારી કલાકારની શ્રેણીમાં બહુ બધો પ્રેમ મળ્યો છે મને લોકોનો અને સેવા કરવાના બહુ બધા મોકા મળ્યા છે જેમાં હું સહભાગી બની છું. તો હવે મારી ફેમિલીમાં મારા દાદા જે અમારી વચ્ચે છે નહીં, પણ બીજેપીના સારા એવા કાર્યકર્તા હતા. અત્યારે મારા મામા લોકો બીજેપીમાં જોડાયેલા છે, મારું આખું ફેમિલી બીજેપી પાર્ટીમાં જોડાયેલું છે. તો બસ જો પાર્ટીને મંજૂર હોય અને પાર્ટીને ગમે તો આગળ સેવા કરવાનો એક મોકો મળ્યો તો કરી લઈએ.
કેટલા ચાન્સ લાગે છે?
પાર્ટી પર ડિપેન્ડ કરે. પાર્ટી પર ડિપેન્ડ કરે, જનતા પર ડિપેન્ડ કરે.
પાર્ટી પર ડિપેન્ડ. પણ લાગે છે કે ટિકિટ આપશે પાર્ટી?
વિશ્વાસ છે.